નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે Una News 24માં. આજના મહત્ત્વના સમાચાર જણાવી દઉં તો ગીરગઢડા તાલુકાના એક ગામે કિશોરીનું અપહરણ કરી અને તેમની સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને ગીરગઢડા પોલીસે ઝડપી પાડી અને તેમને સ્થળ પર લઈ જઈ અને તેમની પાસે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જી હા, ગીરગઢડા તાલુકાના એક ગામે રાત્રિ દરમિયાન કિશોરી પોતાના ઘરની બહાર નીકળી હોય કામ અર્થે અને તેમના ઘર પાસેથી જ આ ઘેલા દિલીપ સોલંકી નામના આરોપીએ તેમનું કિશોરીનું અપહરણ કરી અને તેમની સાથે દુષ્કર્મ આચર્યું હોય, જેની ફરિયાદ ગીરગઢડા પોલીસમાં નોંધાઈ હતી. ત્યારે ગીરગઢડા પોલીસે ગણતરીના દિવસોમાં જ ઘેલા દિલીપ સોલંકીને ઝડપી પાડી અને તેમની પાસે સ્થળ પર લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ ઘેલા દિલીપ સોલંકી નામનો જે આ નરાધમ છે, તેમના પર અનેક ચોરીના ગુનાઓ પણ દાખલ થયેલા હોય તેવું પણ જાણવા મળ્યું છે.